સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસને શુક્રવારના રોજ પુત્રદા એકાદશી આવે છે. ભક્તો, આ બે હજાર પચીસના વર્ષની પહેલી આ એકાદશી છે. આ એકાદશીના દિવસે સવારના પહોરમાં સૂર્ય ઉગ્યા પ્રથમ જાગીને નાહી ધોઈ પરવારી પોતાના ઈષ્ટદેવ સમક્ષ દીવો કરીને એકાદશીનો પ્રારંભ કરવાનો હોય છે. ભક્તો, સામાન્ય રીતે એકાદશીના દિવસે કાંઈ પણ ખાવાનું હોતું નથી, ફક્ત ફળાહાર કરીને જ રહી શકાય છે. આમ તો નિર્જળા એકાદશી કરવાથી એકાદશીનું આપણને અનંત ગણું ફળ મળે છે. તે ઉપરાંત દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન ભગવાનમાં જોડીને એકાદશી વ્રત કરવાનું હોય છે. સામાન્ય રીતે એકાદશી વ્રતના દિવસે તમે દાન પુણ્ય કરીને એકાદશી વ્રતનું સૌથી સરળમાં સરળ ફળ મેળવી શકો છો. તે ઉપરાંત એકાદશીના દિવસે નામજપ, કીર્તન ભક્તિ તેમજ ભગવાનની પૂજા અને અર્ચના પણ કરીને ભગવાનનો રાજીપો મેળવી શકો છો. એકાદશીના દિવસે સંધ્યાકાળે જાગરણ કરીને ભગવાનનું નામ કીર્તન અને કથા વાંચન કરવાનું હોય છે. તેમજ એકાદશીના બીજા દિવસે એટલે કે બારસના દિવસે સવારના પહોરમાં નાહી ધોઈ પરવારી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી અને પારણા કરી એકાદશીની સંપૂર્ણ વિધિ પૂર્ણ કરવાની હોય છે. ભક્તો, આ એકાદશીના દિવસે એકાદશીની જે મહાત્મય કથા છે તે સાંભળવાથી અથવા તો તે વાંચવાથી પણ તેનું અનંત ઘણું ફળ મળે છે. ભક્તો, પુત્રદા એકાદશીના દિવસે જો તમે કોઈ ગરીબ બ્રાહ્મણ તેમજ પશુ પક્ષીને યથાશક્તિ દાન કરો તો તેનો પણ ઘણો મહિમા છે. આવો ભક્તો, આપણે સાંભળીએ પુત્રદા એકાદશીની મહાત્મય કથા. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે કૃષ્ણ, તમે માગસર માસના કૃષ્ણ પક્ષની શુભ એવી સફળા એકાદશી તો કહી, હવે પોષ માસના શુક્લ પક્ષની જે એકાદશી હોય તે પણ તમે મને પ્રસન્નતાથી કહો. હે ઇન્દ્રિયોના અધિપતિ પુરુષોત્તમ, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેનો કયો વિધિ છે? તે દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે? અને પુરુષોત્તમ એવા તમે શ્રી કૃષ્ણ ભગવાન કોને પ્રસન્ન થયા છો? આ સાંભળીને શ્રી કૃષ્ણ બોલ્યા કે હે મહારાજ યુધિષ્ઠિર, પોષ માસના શુક્લ પક્ષને વિશે જે એકાદશી આવે છે તે એકાદશીનો વિધિ લોકોના હિત માટે કહું છું તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, પ્રથમ કહેલી એકાદશીની વિધિ પ્રમાણે પ્રયત્ન કરીને એકાદશી કરવી. આ એકાદશી પુત્રદા નામથી પ્રસિદ્ધ છે અને સર્વ પાપને હરનારી છે. સર્વ સિદ્ધિઓને આપનારા અને સર્વ કામનાઓને પૂરનારા એવા નારાયણ દેવ આ પુત્રદા એકાદશીના અધિપતિ દેવ છે. આ સ્થાવર જંગમવાળા ત્રણ લોકની અંદર એ નારાયણ દેવથી કોઈ પણ અતિ ઉત્તમ દેવ નથી. એ નારાયણના લોકોને વિદ્યાવાન, યશસ્વી તથા લક્ષ્મીવાન કરે છે. હે ધર્મરાજા, પાપને હરનારી તેવી ઉત્તમ કથા હું તમને કહું છું તે સાંભળો. ભદ્રાવતી નામની નગરીને વિશે સુકેતુમાન નામે રાજા રાજ્ય કરતો હતો. તે રાજાને સૌભ્યા નામે વિખ્યાત રાણી હતી. પુત્ર વગરના રાજાએ પુત્ર પ્રાપ્તિના મનોરથોમાં કેટલો કાળ કાઢ્યો, પરંતુ વંશની વૃદ્ધિ કરનારા પુત્રને તે પામ્યો નહીં. તેથી સુકેતુમાન રાજા ધર્મ કરતો કરતો બહુ કાળ સુધી વિચાર કરવા લાગ્યો કે હવે હું શું કરું અને ક્યાં જાઉં તથા મને કેવી રીતે પુત્રની પ્રાપ્તિ થશે. એ રીતે પુત્રને વાસ્તે શોક કરવાથી તે સુકેતુમાન રાજા પોતાના દેશમાં સુખ પામ્યો નહીં, તેમ પોતાના નગરમાં પણ સુખ પામ્યો નથી. દરરોજ સૌભ્ય રાણીની સાથે તે દુઃખી થવા લાગ્યો. વળી સૌભ્ય રાણી સાથે સુકેતુમાન રાજા ચિંતા અને શોકપરાયણ રહેવા લાગ્યો, કારણ કે રાજા પિતૃઓને જે જળ આપતો તે જળ કાંઈક ઊનું પીતા હતા. તેથી તે રાજાના પિતૃઓ વિચારવા લાગ્યા કે આપણે રાજાની પછવાડે કોઈ પણ પુત્રને જોતા નથી કે જે આપણને તૃપ્ત કરે. તે રીતે વિચાર કરતા કરતા એવા સુકેતુમાન રાજા તેના પિતૃઓ દુઃખી થતા હતા. તેઓના તે દુઃખના મૂળને જાણી રાજા પણ સંતાપવાળો થયો. તેમ તે સુકેતુમાન રાજાને પણ બાંધવો ગમતા નહીં, મિત્રો ગમતા નહીં, સાથે રહેનારા મંત્રીઓ પણ ગમતા નહીં, તેઓને ઘોડા પણ ગમતા નહીં, તેમજ પાયદળો પણ ગમતા નહીં. તેનું કારણ એ જ કે રાજા પોતે અપુત્રવાન હોવાને લીધે મનની અંદર નિરાશ રહેતો. પુત્રહીન માણસનું ઘર સદા શૂન્ય જણાય છે અને તેનું હૃદય હંમેશા દુઃખી હોય છે. તેથી જ પુત્રહીન માણસને જન્મનું પણ કાંઈ ફળ નથી.
પોતાને કોઈ સંતાન, પોતાને કોઈ પુત્ર ન હોવાથી સુકેતુમાન રાજા પોતાના દેહનો નાશ કરવાનો વિચાર કરવા લાગ્યો. તેવામાં તે રાજાને યાદ આવ્યું કે આત્મઘાત કરનારાની દુર્ગતિ થાય છે. તેમ વિચાર કરતો કરતો તે સુકેતુમાન રાજા પોતાને પુત્ર વગરનો જાણી તથા પોતાના દેહને અતિ ક્ષીણ થયેલો જોઈ પાછો બુદ્ધિ વડે પોતાના હિતના કારણોનો વિચાર કરી પોતે ઘોડા ઉપર બેસીને તે ઘાટા જંગલની અંદર ગયો. તે રીતે રાજા ઘાટા વનમાં જતો રહ્યો કે બીજે ક્યાંય ગયો તે તથા જતા રહેવાનું કારણ પુરોહિતાદિ સર્વ કોઈ જાણી શક્યા નહીં. તે રાજા મૃગ અને પક્ષીઓએ સેવેલા તે ગંભીર વનમાં વૃક્ષોને જોતો જોતો તે વખતે ફરવા લાગ્યો. તે રાજાએ વડો, પીપળા, બીલીના ઝાડો, ખજૂરીઓ, બોરસલ્લી, હંમેશા પાન રહેનારા ઝાડ, ટીંબરુના ઝાડ, તિલક વૃક્ષ, ભીલમાના ઝાડો વગેરે જે જોયા. પછી કમરદ, પાડલ, ખેરના ઝાડ, ઝાડની શાખાઓને તે શોભાયમાન પાંદડાવાળા ઝાડ પણ દીઠા. રાજાએ મૃગ, વાઘ, સિંહ, વાંદરાઓ પણ દીઠા. તે રીતે રાજા મોટું આશ્ચર્યયુક્ત વન જોતા જોતા ફરતો હતો. તે સમયે એક બાજુથી સાહુડીના શબ્દો થતા બીજી બાજુના ઘુવડના શબ્દો સાંભળતો હતો. તે રાજા પક્ષીઓ તથા મૃગોને જોતો જોતો વનની મધ્યમાં ભમતો હતો. ભૂખ અને તરસથી ગળું સુકાઈ જવાને લીધે રાજા દુઃખી થઈને ચારે તરફ દોડવા લાગ્યો અને વિચાર કરવા લાગ્યો કે મેં તે આવું શું કર્મ કર્યું હશે કે મને આવું દુઃખ પ્રાપ્ત થયું. અરે, મેં જરૂર યજ્ઞોથી અને પૂજાઓથી દેવોને પ્રસન્ન તો કર્યા છે, તેમ દાનોથી અને સ્વાદિષ્ટ ભોજનથી બ્રાહ્મણોને પણ સંતોષ્યા છે. વળી વખતને અનુસરીને પ્રજાઓને પણ પુત્રની પેઠે પાડી છે. તેમ છતાં શા કારણથી મને આવું મોટું ભયંકર દુઃખ પ્રાપ્ત થયું? તે રીતે ચિંતા પરાયણ તે રાજા વનમાં આગળ ચાલવા લાગ્યો. તે વખતે તે રાજાએ પુણ્યના પ્રતાપથી માનવ સરોવરની સાથે સ્પર્ધા કરનારું કમલનીઓથી સુશોભિત કારણડવ, ચક્રવાત અને રાજહંસ પક્ષીઓથી ગાજી રહેલું બીજા જીવોથી યુક્ત તેવું મનોહર સરોવર દીઠું. તે સરોવરની સમીપમાં તે લક્ષ્મીવાન રાજાએ કલ્યાણ સૂચવનારા નિમિત્તાઓની સાથે મુનિઓના ઘણા આશ્રમોને દીઠા. તે રાજાના નેત્રોમાં અતિ ઉત્તમ તેવું જમણું નેત્ર તથા શુભ ફળ સૂચવતો એવો જમણો હાથ ફરકવા માંડ્યો. તે સરોવરના કાંઠે વેદનો જપ કરતા મુનિઓને જોઈને તે રાજા ઘોડા પરથી હેઠો ઉતરીને મુનિઓની આગળ ઊભો રહ્યો. ત્યારબાદ ઉત્તમ વ્રતવાળા તે મુનિઓને જુદી જુદી વંદના કર્યા પછી તે શ્રેષ્ઠ દંડવત પ્રણામ કરીને ઘણો રાજી થયો.
તે રીતે રાજાએ દંડવત પ્રણામ કર્યા પછી તે મુનિઓએ રાજાઓને કહ્યું કે હે રાજા, અમે તમારા આગમનથી પ્રસન્ન થયા છીએ. હે રાજા, તમારા મનમાં જે શંકા હોય તે હમણાં જ નક્કી કહો. ત્યારે રાજા બોલ્યો કે તમે ઉગ્ર તપ કરનારા કોણ છો તથા તમારા નામ શું છે? તમે અત્રે શા સારું અહીં એકઠા થયા છો તે મને સત્યતાથી કહો. ત્યારે મુનિઓ બોલ્યા કે હે રાજા, અમે વિશ્વ દેવો છીએ અને નહાવાને સારું અહીં આવ્યા છીએ. આજથી નજીકમાં પાંચમને દિવસે માઘ માસ બેસે છે અને હે રાજા, આજે પુત્રદા એ નામની પ્રસિદ્ધ એકાદશી છે. આ પોષ માસના શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશી પુત્રની ઈચ્છાવાળાને પુત્ર દે છે. ત્યારે રાજા બોલ્યો કે હે મુનિઓ, પુત્રને ઉત્પન્ન કરવા માટે જ આ મારો મોટો યત્ન છે. જો તમે મને પ્રસન્ન થયા હો તો જરૂરા જરૂર સુંદર પુત્ર આપો. ત્યારે મુનિઓ બોલ્યા કે હે રાજા, આજે જ પુત્રદા નામની એકાદશીની તિથિ છે. તે એકાદશીનું ઉત્તમ વ્રત કર. હે રાજાઓના ઇન્દ્ર, અમારા આશીર્વાદથી ને વિષ્ણુની પ્રસન્નતાથી જરૂર તને પુત્રની પ્રાપ્તિ થશે. આ પ્રમાણે તેઓના કહેવાથી તે રાજાએ આ પુત્રદા એકાદશીનું સુંદર વ્રત કર્યું. બારસના દિવસે પારણું કરી તથા મુનિઓને વારંવાર નમીને ઘરે આવ્યો કે તરત જ રાણીએ આ પુત્રદા એકાદશીના પુણ્યથી ગર્ભ ધારણ કર્યું. મુનિઓના કહેવાથી અને પુત્રદા એકાદશીની પ્રસન્નતાથી એકાદશીના દિવસે પુણ્યકર્મને કરનારા તેને તેજસ્વી પુત્ર થયો. તે પુત્ર પિતાને પ્રસન્ન કરીને પ્રજાને પાળતો હતો. આ કારણથી હે ધર્મદાર, આ પુત્રદા વ્રત હંમેશા કરવું. હે રાજા, મેં લોકોના હિતને અર્થે તમારી આગળ આ પુત્રદા એકાદશીનું આખ્યાન કહ્યું. જે મનુષ્ય પુત્રદા નામની આ એકાદશીનું વ્રત કરે છે તે મનુષ્ય આ લોકમાં પુત્રને પામી મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. આ એકાદશીનો પાઠ કર્યાને આનું શ્રવણ કર્યાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પણ ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર પુરાણમાં પોષ મહિનાની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. ભક્તો, આ પ્રમાણે આપણે આજના વિડીયોમાં એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ, એકાદશીના વ્રતની મહાત્મય કથા શું છે, તે સાંભળવાથી પણ આપણને કેટલા બધા પુણ્યની પ્રાપ્તિ થાય છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી. તો ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.